તાપી જિલ્લામાંથી બત્રીસ જેટલા પ્રમુખની રેસમાં હોય ત્યારે આજરોજ સૂરજભાઈ વસાવાનું નામ પર જાહેર થતા કાર્યકરોમાં ખુશીની લહેર જોવા મળી હતી અને તાપી જિલ્લા માજી ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી દ્વારા સૂરજભાઈ વસાવાની દરખાસ્ત કરવામાં આવી. આમ સૌપ્રથમ મયંકભાઈ જોશી દ્વારા નવનિયુક્ત તાપી જિલ્લા પ્રમુખને અભિનંદન પાઠવ્યા હતા અને સાથી કાર્યકરોનો આભાર માન્યો હતો.
નમસ્તે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લા પ્રમુખોની આજે નિમણૂકો થઈ રહી છે. માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની સૂચનાથી અને પ્રદેશ સંગઠનના માધ્યમથી આજે તાપી જિલ્લાના પ્રમુખ તરીકેની જાહેરાતનો આજે બેઠક હતી. જિલ્લા સંકલન થઈ. જિલ્લા સંકલન પછી અત્યારે અપેક્ષિત કાર્યકર્તાઓની મિટિંગમાં તાપી જિલ્લાના નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની જાહેરાત થઈ છે. ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લાના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સૂરજભાઈ વસાવાના નામની જાહેરાત થઈ છે. સૂરજભાઈ વસાવાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે સાથે તાપી જિલ્લાના તમામ કાર્યકર્તાઓને પણ અભિનંદન સાથે સૂરજભાઈ વસાવાને જે જવાબદારી મળી છે એ જવાબદારી તમામ કાર્યકર્તાઓએ તાળીઓના ગડગડાટથી અહીંયા વધાવી લીધી છે અને તમામ કાર્યકર્તાઓએ પણ સૂરજભાઈ વસાવા સાથે રહીને આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું મક્કમતાથી કામ કરવા માટે તેમણે બધાએ સાથે મળીને શુભકામના પાઠવી છે. આ પૂર્વ પ્રમુખ તરીકે મયંકભાઈ જોશીએ પોતે જ સૂરજભાઈ વસાવાના નામનો પ્રસ્તાવ અહીં અહીં રજૂ કર્યો હતો અને મહામંત્રી શ્રીઓએ એને ટેકો આપીને વિધિવત રીતે સૂરજભાઈ વસાવાને તાપી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે.
નવા પ્રમુખથી સંગઠન શું અપેક્ષા રાખે છે ભવિષ્યમાં?
એ સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન નવા પ્રમુખ પાસે અપેક્ષા એટલી હોય કે સમગ્ર જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, તમામ સમાજ હોય, જ્ઞાતિ હોય, ધર્મના લોકોને સાથે રાખીને સંગઠન વિશેષ રીતે મજબૂત બને અને આવતા દિવસોમાં જે કોઈ ચૂંટણીઓ આવે એ ખૂબ બહુમતી સાથે આપણે જીતીએ અને ભારતીય જનતા પાર્ટી વધારે વિશેષ મજબૂત બને અને તળિયાના ગરીબ આદિવાસી પરિવારો હોય કે ગરીબ પરિવારો હોય, દલિત પરિવારો સુધી પહોંચીને પાર્ટી દ્વારા સરકારશ્રીની જે જે યોજનાઓ છે એનો લાભ આ ગરીબ પરિવારોને મળે એ એ પ્રકારનું નેતૃત્વની અપેક્ષા સૂરજભાઈ વસાવા પાસેથી પાર્ટી રાખતી હોય છે.
જી, આજરોજ તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જવાબદારી મળી છે ત્યારે આ તબક્કે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તાપી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, ગુજરાત સરકારના મંત્રી અને માંડવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબ, તાપી જિલ્લાના ધારાસભ્ય શ્રીઓ મોહનભાઈ ઢોડિયા સાહેબ, મોહનભાઈ કોકણી સાહેબ, ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબ, તાપી જિલ્લાના સંગઠન પ્રભારી શ્રી મધુભાઈ કથિરિયા સાહેબ, પ્રદેશમાંથી જેમને જવાબદારી આપી છે એવા જનકભાઈ પટેલ સાહેબ, ચૂંટણી અધિકારી શ્રી હિમાલીબેન બોગાવાલા, સહાયકમાં જેમણે જવાબદારી આપી છે એવા સનમભાઈ પટેલ, આ જિલ્લાના તત્કાલીન પ્રમુખ શ્રી મયંકભાઈ જોશી, આ તમામ શીર્ષ નેતૃત્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આવનારા દિવસોમાં તાપી જિલ્લાના તમામ ધર્મના લોકોને, તમામ સમાજના લોકોને સાથે રાખીને ખભેથી ખભા મિલાવીને બૂથે બૂથ ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે કામગીરી કરીશું.
સુરજભાઈ, યુવા મોરચાના કાર્યકર્તા તરીકે આપની કારકિર્દીની શરૂઆત થયેલી અને આજે આપ તાપી જિલ્લા પંચાયતના પણ પ્રમુખ રહી ચૂક્યા છો અને તાપી જિલ્લા ભાજપા પ્રમુખની જવાબદારી મળી ત્યારે કેવો અનુભવ કરી રહ્યા છો?
જે આમ તો જનસંઘ વખતથી જ મારો પરિવાર એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. કોલેજ કાળથી જ વર્ષ બે હજાર બાર તેરથી હું ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય કાર્યકર તરીકે જોડાયો. ત્યારબાદ યુવા મોરચામાં વિવિધ પદો પર મેં જવાબદારી નિભાવી. બે હજાર એકવીસમાં પાર્ટીએ મને પ્રથમ વખત જિલ્લા પંચાયત લડાવી અને જીત્યા બાદ પાર્ટીએ ખૂબ મોટી જવાબદારી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકેની જવાબદારી આપી. અઢી વર્ષ તમામ કાર્યકર્તાના સાથ અને સહકારથી સફળતાપૂર્વક મારી અઢી વર્ષની ટર્મ પૂરી કરી અને અત્યારે પાર્ટીએ જ્યારે જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે જવાબદારી આપી છે ત્યારે ખૂબ મોટી મારા માટે પડકાર છે, પરંતુ પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એને પરિપૂર્ણ કરવા માટે હું તન તન અને મનથી સમર્પિત રહીશ.
Jabbar Pathan, Divyang news, Tapi.